લોકસભાની ચૂંટણી માટે ભાજપ એક્શન મોડમાં આવી ગયું છે. આવતીકાલે ભાજપની મહત્વની બેઠક યોજાશે. પ્રદેશ અધ્યક્ષ, કેન્દ્રીય મહામંત્રી અને સીએમ સહિત તમામ લોકો ઉપસ્થિત રહેશે. સવારે સાડા નવ કલાકે કમલમમાં આ બેઠકનું આયોજન કરવામાં આવશે. પ્રદેશના પદાધિકારીઓ સાથે જિલ્લા પ્રમુખો, જિલ્લા પ્રભારી, સોશિયલ મીડિયા કન્વીનરો પણ આ બેઠકમાં હાજરી આપશે. ત્રીસ જાન્યુઆરીએ પ્રદેશ સંયુક્ત મોરચાની બેઠક પણ યોજાશે. મહત્વનું છે કે આ મોરચાના પ્રદેશ અને રાષ્ટ્રીય પદાધિકારીઓ હાજરી આપશે, તો સીઆર પાટીલ અને સંગઠન મહામંત્રી રત્નાકર આપશે માર્ગદર્શન.
ચૂંટણીની તૈયારીના ભાગરૂપે આવતીકાલે ઓગણત્રીસ તારીખે ભારતીય જનતા પાર્ટી Gujarat પ્રદેશની એક મહત્વની બેઠક થવા જઈ રહી છે, જેમાં Gujarat પ્રદેશ અધ્યક્ષ માનનીય પાટીલ સાહેબની અધ્યક્ષતામાં અને કેન્દ્રીય અમારા મહામંત્રી ભારતીય જનતા પાર્ટીના પણ ઉપસ્થિત રહેવાના છે. માનનીય મુખ્યમંત્રીશ્રી પણ એમાં માર્ગદર્શન કરવાના છે. તો આવી એક ખૂબ મહત્વની પ્રદેશની બેઠક આવતીકાલે સવારે સાડા નવે પ્રદેશ કાર્યાલય કમલમ ખાતે યોજાવાની છે. ત્રીસમી તારીખે એ જ પ્રકારે એક પ્રદેશની સંયુક્ત મોરચાની બેઠક પણ થવા જઈ રહી છે, જેમાં મોરચાના પ્રદેશના પદાધિકારીઓ અને રાષ્ટ્રીય પદાધિકારીઓ જે Gujarat ના છે એ બધા મિત્રો એમાં ઉપસ્થિત રહેવાના છે. એમાં પણ અમારા પાર્ટીના અધ્યક્ષ માનનીય પાટીલ સાહેબ ઉપસ્થિત રહી અને માર્ગદર્શન કરવાના છે. સંગઠન મહામંત્રી આદરણીય રત્નાકરજી પણ આ બંને બેઠકોમાં ઉપસ્થિત રહી અને સૌ કાર્યકર્તાઓને માર્ગદર્શન કરવાના છે.